વર્ષો પહેલાંની આ વાત છે. પાટણ જિલ્લામાં ધાયણોજ કરીને એક ગામ છે, જેમાં એક દરબારના ઘરે દેવી શક્તિમાં જહુએ અવતાર લીધો. નમસ્કાર મિત્રો, જય જહુમાં, જય મેલડીમાં. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરવી છે શ્રી જહુ માતાજીની પ્રાગટ્ય કથાની. તો મિત્રો, જહુમાને માનતા હોય તો આ કથાને અંત સુધી અવશ્ય સાંભળજો તથા આ કથાને દરેક વ્યક્તિ સુધી જરૂરથી શેર કરજો અને વિડીયોને લાઈક કરી કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય જહુમાં, જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, કથાને શરૂ કરીએ. વર્ષો પહેલાંની આ વાત છે. પાટણ જિલ્લામાં ધાયણોજ કરીને એક ગામ છે. આ ધાયણોજ ગામની પરવાળે એક દરબારોનું ગામ હતું, જેમાં એક દરબારના ઘરે દેવી શક્તિમાં જહુએ અવતાર લીધો. આ દરબારે ત્યારે આ દીકરીનું નામ જસી રાખ્યું. જસી 15-16 વર્ષના થયા ત્યારે બન્યું એવું કે ધાયણોજ ગામમાં એક ધૂળિયો ઢોલી કરીને નામચીન ઢોલી હતો. આ ધૂળિયો ઢોલ વગાડે એટલે હૈયાના હાલ ખોલી દે તેવો હતો આ ધૂળિયો ઢોલી. એક વખત નવરાત્રિના દિવસે ધૂળિયો ગામની પરવાળે આ દરબારોના ગામમાં ઢોલ વગાડવા આવ્યો. રાતના 9-10 વાગે ધૂળીએ ઢોલ વગાડ્યો અને ગામની દીકરીઓએ ગરબા ચાલુ કર્યા. આ દીકરીઓમાં જસી પણ ગરબે રમવા આવી હતી. ગરબે રમતા રમતા રાતના 2 વાગ્યા. એક બાજુ આ ધૂળિયો ઢોલી વગાડતા થાકતો નહીં અને આ બાજુ જસી ગરબે રમતા થાકતા નથી. ગામના ચોકમાં રાત્રે 2 વાગે ધૂળિયાની અને જસીની હળાસળી ચાલુ થઈ.
આમ કરતા કરતા રાતના 3 વાગે જસીના બાપાએ કીધું કે જસી, હવે ઘરે ચાલો, 3 વાગ્યા છે. પણ ગરબાના તાનમાં જસીને કાંઈ સંભળાયું નહીં. થોડીવાર પછી ફરીથી કીધું કે જસી, ચાલો ઘરે, બહુ મોડું થઈ ગયું છે. પણ જસી તો બસ ગરબામાં જ મગ્ન છે. પરોઢિયાના 4 વાગ્યા એટલે જસીની માએ કીધું, જસી, પરોઢિયું થયું, ચાલો ઘરે. પણ જસીએ સાંભળ્યું નહીં. એટલે જસીની માએ જસીને મેણું માર્યું કે જસી, ઘરે ના આવવું હોય તો જાઓ ધૂળિયા ઢોલીની સાથે. અને જસી આ મેણું ખમી ના શકી. સવારે 6 વાગે ધૂળિયો પોતાના ગામ ધાયણોજ બાજુ રવાના થયો અને જસી ધૂળિયાની પાછળ પાછળ ચાલી આવે છે. ધૂળીએ થોડે દૂર જઈને પાછળ જોયું તો જસી આવતા તા. એટલે ધૂળિયા ઢોલીએ ઊભા રહીને પૂછ્યું કે બુન જસી, કેમ મારી પાછળ પાછળ ચાલ્યા આવો છો? એટલે જસી બોલી કે ધૂળિયા, હું મેણાની મારી છું. મારી માએ મને મેણું માર્યું છે કે ઘરે ના આવો તો જાઓ જો ધૂળિયા ઢોલી સાથે, એટલે હું તારી સાથે આવું છું. એટલે ધૂળિયો બોલ્યો કે જસી, તમે મારી સાથે આવો એમાં મને કાંઈ વાંધો નથી, પણ હું જાતનો ઓરગાણો છું અને તમે દરબારની દીકરી છો. એટલે જસી બોલી કે ધૂળિયા, હું ધાયણોજ ગામની આ આંબલી આસનવાળું છું. તું કાલે અહીં મારું ડેરું મંદિર બનાવશે અને જો જગતમાં ધૂળિયાની જહુ ગુજરાતભરમાં ડંકો ના વગાડું તો મારું જહુનું વેણ છે. બીજા દિવસે ધૂળીએ ધાયણોજની આંબલી એ 5 ઈંટનું દેરું બનાવ્યું.
અને આંબીલ ગુલાલથી જહુનું મંડાણ માંડ્યું. આમ કરતાં કરતાં એકાદ વર્ષનો સમય વીતી ગયો. એક દિવસ ધાયણોજ ગામમાં મહાદેવના મંદિરની સામે એક કૂતરું મરી ગયું. મહાદેવના મંદિરના પૂજારીએ ધૂળિયાને ઘરે બે ચેલાને મોકલ્યા અને સમાચાર કહેવડાવ્યા કે આ કૂતરું તાણી જાય. ત્યારે બન્યું એવું કે ધૂળિયો તેના પરિવાર સાથે બહાર ગામ ગયો હતો અને આ પૂજારીને બે ચેલા ધૂળિયાના ઘરે આવીને ઘરનો દરવાજો ખખડાવ્યો. આ બાજુ જહુ માતાએ વિચાર કર્યો કે મારે હવે જાગૃત થવાનો સમય થઈ ગયો છે. એટલે જહુ માતાએ 80 વર્ષની ડોશીનો અવતાર લઈને ધૂળિયાના ઘરનો દરવાજો ખોલ્યો અને કીધું કે શું કામ છે ભાઈ? એટલે આ બે જણા બોલ્યા કે મહાદેવના મંદિરની સામે કૂતરું મરી ગયું છે, ધૂળિયો ક્યાં છે? જહુ માતાએ કીધું કે ધૂળિયો તો બહાર ગામ ગયો છે. એટલે આ બે જણાએ કીધું કે ધૂળિયો ઘરે ના હોય તો તમે કૂતરું ખેંચી જાઓ ને. પણ મારી જહુ મેલડી આ વાત ખમી ના શકી અને કીધું કે તમે જાઓ, હું કૂતરું ખેંચવા આવું છું. આ બે જણ મહાદેવના મંદિરના માર્ગે પડ્યા અને મારી જહુએ હાથમાં નાની લાકડી અને જોડા પહેરીને મહાદેવના મંદિરના માર્ગે પડી. મંદિર પાસે જઈને કીધું કે પૂજારી બાપા, કૂતરું ક્યાં પડ્યું છે? એટલે મંદિરના પૂજારી બોલ્યા કે જુઓ, એ સામે પડ્યું, 2 દિવસથી મરેલું પડ્યું છે. જહુ માતા કૂતરાથી છેટે ઊભી રહીને હાથમાં રહેલી લાકડીથી કૂતરાને 3 ટપોરા માર્યા કે કૂતરું તરત આળસ ખાઈને બેઠું થયું. પૂજારીને આ દ્રશ્ય જોઈને સમજતા વાર ન લાગી. પૂજારીએ વિચાર કર્યો કે આ કોઈ જોગમાયા લાગે છે. આ પૂજારીએ આ ડોશી સામે લમણો વાળ્યો તો જહુ માતા મંદિરની બાજુમાં આવેલા તળાવમાં પાણીનીથી એક વેંત ઉપર ચાલવા માંડી અને જોત જોતામાં સામે કાંઠે આંબલીના ઝાડ ઉપર અદૃશ્ય થઈ ગઈ અને ત્યાંથી પૂજારીને ટહુકો કર્યો કે હું ધૂળિયા ઢોલીની જહુ માતા છું, કાલે મને ગામમાં તેડી લાવજો. જો ઘડીવાર ગામને સૂનું મૂકું તો મારું નામ જહુ નહીં. બીજા દિવસે ગામ લોકોએ ભેગા થઈને જહુ માતાને ગામમાં લાવ્યા અને આજની તારીખે પણ મારી જહુના દીવા ધાયણોજ ગામમાં ઝળહળે છે. જહુ માતા ગુજરાતના ઘણા ગામમાં પૂજાય છે, પરંતુ તે બધા ગામમાં આ ધાયણોજથી ગયેલી જહુ માતા છે. મા જહુ આપની મનોકામના પૂરી કરે. જય જહુમાં. મિત્રો, વિડીયોને લાઈક શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય જહુમાં, જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં, જેથી મા જહુ અને મેલડી માની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો sanju meldi official ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય જહુમાં, જય મેલડીમાં.